સુરતમાં રત્ન કલાકારો ભાવ વધારાની માંગણીને લઈને હડતાલના મૂડમાં. સુરતના અલગ અલગ વિસ્તારમાં રત્ન કલાકારો દ્વારા હડતાલને સમર્થન આપવામાં આવ્યું હતું. કેટલીક જગ્યાઓ પર હજી પણ હીરાના નાના મોટા એકમો ચાલુ જોવા મળ્યા. મંદીના સમયમાં ભાવ ઘટાડવામાં આવે છે, તેની ભાવ કેમ વધારવામાં નથી આવતો, તેવો રત્ન કલાકારોનો મોટો સવાલ. વર્ષોથી હીરા ઉદ્યોગમાં જોડાયેલા રત્ન કલાકારોના રોજનો ભાવ વધ્યો નથી. મુશ્કેલીના સમયમાં સરકાર રત્ન કલાકારોની મદદ કરે તેવી માંગણી કરવામાં આવી.
મારું નામ છે રમેશભાઈ જીલરિયા અને હું ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના પ્રમુખ તરીકે કામ કરું છું. આજે અમે ડાયમંડ વર્કર યુનિયને રત્ન કલાકારોને સ્વયંભૂ હડતાલ માટેનું એલાન કરેલું હતું. અમારી માંગણી એવી છે કે હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોના 30% પગારનો વધારો થવો જોઈએ અને દર વર્ષે મોંઘવારી મુજબ પગાર વધારો કરવામાં આવે એવી એક ઉચ્ચ સ્તરીય કમિટીનું સરકાર અને ઉદ્યોગકારો દ્વારા નિર્માણ કરવામાં આવે. સાથોસાથ રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે, રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે, રત્નદીપ યોજના જાહેર કરવામાં આવે, આપઘાત કરતા રત્ન કલાકારોને એના પરિવારને આર્થિક મદદ કરવામાં આવે, વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે. આ અમારી માંગણીઓ છે અને એના માટે અમે તારીખ 10ના રોજ કલેક્ટરશ્રીને, માનનીય મુખ્યમંત્રીને અમે આવેદનપત્ર આપેલ હતું કે 20 દિવસમાં જો અમારી માંગણીનું નિરાકરણ નહીં આવે તો અમે હડતાલ ઉપર જશું અને આજે સ્વયંભૂ કારીગરોએ હડતાલ પાડી છે. આજનું અમારું એલાન છે હડતાલનું. ગઈકાલનું હતું રવિવારનું, જેમાં અમારી શાંતિપૂર્ણ રીતે રેલી યોજાઈ હતી. આજે રત્ન કલાકારો સ્વયંભૂ રીતે હડતાલમાં જોડાઈ રહ્યા છે. આજે સાંજ સુધીમાં કેવો આ બાબતનો પ્રતિસાદ છે એના ઉપર અમે આગળની રણનીતિઓ નક્કી કરી અને કાર્યક્રમ.